મસ્કત ઓમાનના દિલેર દાતા તરફથી માંડવી તાલુકાના બે દિવ્યાંગોને વ્હીલચેર અર્પણ કરી માનવ સેવાનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડેલ છે. મસ્કત ઓમાનના દિલેર દાતા માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાણીના આર્થિક સહયોગથી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા, માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી તથા માંડવી લોહાણા બોર્ડિંગના ઉપક્રમે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના નાનાલાલ વોરા માર્ગ પર આવેલા સંસ્થાના કાર્યાલયમાં યોજાયેલા એક કાર્યક્રમમાં માંડવીના મામલતદાર અને તાલુકા મેજિસ્ટ્રેટ વિનોદભાઈ ગોકલાણી સાહેબ, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, રમતગમતના પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ પાઠક, લોહાણા બોર્ડિંગના પ્રમુખ તથા માંડવીના પૂર્વ નગરપતિ હરીશભાઈ ગણાત્રા, કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના કાર્યકર અને ગોધરા સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય નીતિનભાઈ ચાવડા, સેવાભાવી નિલેશભાઈ ઝાલા તથા બીએસએફના સુલેમાનભાઈ કોજાચોરાના હસ્તે માંડવીના સલાયા તેમજ દશરડી ગામના દિવ્યાંગોને વ્હીલચેર અર્પણ કરાઈ હતી.